સરકારને સ્પષ્ટ કહેવા માંગીએ છીએ, અમે આદિ અનાદિકાળથી વસનારા અમે મૂળ માલિકો છે. સમાનતાની મોટી મોટી વાતો કરનારી આ તમારી સરકાર.
તો હાલ તમે જે ચૈતરભાઈ વસાવાનો આ વિડીયો જોયો એની અંદર તમે બધાએ સાંભળ્યું કે ચૈતરભાઈ વસાવા શું કહી રહ્યા છે, એમને શા માટે જેલની અંદર ધકેલવામાં આવ્યા હતા. મિત્રો, અત્યારે ગુજરાતની અંદરથી ચૈતરભાઈ વસાવાને લઈને સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. હા યાર, તમને બધાને ખબર છે, તમે ક્યારની રાહ જોઈને બેઠા હતા કે ચૈતરભાઈ વસાવા ક્યારે વડોદરાની જેલની અંદરથી છૂટવાના છે, ક્યારે તેઓ બહાર આવશે, ક્યારે દેડિયાપાડાની અંદર આવશે અને ક્યારે એ જનતા વચ્ચે આવશે. તો હા યાર, હવે એ સમય બસ વધારે વાર નથી, ટૂંક જ સમયની વાર છે, તેઓ જેલમાંથી બહાર આવી જવાના છે. આજે થઈ છે તેર ઓગસ્ટ અને તેર ઓગસ્ટના દિવસે ચૈતરભાઈ વસાવાની જે હાઈકોર્ટની અંદર જામીન અરજી ઉપર જે સુનાવણી છે એ સુનાવણી બસ હવે થોડા જ કલાકોની અંદર, બસ એક બે કલાકની અંદર હવે એ થશે. જે ચૈતરભાઈ વસાવાના જે વકીલ છે એ અને જે સરકારી વકીલ છે એમની સાથે વાતચીત થશે. જે ચૈતરભાઈ વસાવાના વકીલ છે એ એમનાથી પૂરેપૂરો પ્રયાસ કરશે ચૈતરભાઈ વસાવાને છોડાવવાનો, કારણ કે તેઓ અત્યારે વર્તમાન સમયના દેડિયાપાડા વિસ્તારના તેઓ ધારાસભ્ય છે અને ધારાસભ્ય વતી જે પણ બધા એ વિસ્તારના કામો હોય એ બધા અત્યારે અટકાયેલા પડ્યા છે, કારણ કે તેઓ છેલ્લા આડત્રીસ દિવસથી વડોદરાની જેલની અંદર પુરાયેલા છે અને શા માટે પુરાયા હતા એ પણ તમને બધાને જાણ છે કે સંજયભાઈ વસાવાને જે ગ્લાસ ફેંકે છે અને મોબાઈલ ફેંકે છે એ બધાય કારણો તમને જાણ છે, આખો દિવસ વાત નથી કરવી. તો ચૈતરભાઈ વસાવા બસ થોડા કલાકોની અંદર જેલમાંથી બહાર આવી જશે અને તેમનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવશે. ઘણા બધા લોકો જે ડીજે અને ઢોલ નગારાની તૈયારીઓ કરી રહ્યા છે એવા પણ આપણને સમાચાર અત્યારે સોશિયલ મીડિયા થકી મળી રહ્યા છે. મિત્રો, તમારું શું કહેવું છે કે ચૈતરભાઈ વસાવા આ વખતે જેલમાંથી છૂટશે કે નહીં એ કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો, કારણ કે આની પહેલાં પણ તેઓ એને બે બે વખત એમની જે જામીન અરજી રદ થઈ અને પછી હાઈકોર્ટની અંદર જતાં એમની જામીન અરજી જે સુનાવણીની સમય પૂરો થતાં એની તારીખ લંબાઈ અને તેર ઓગસ્ટ કરવામાં આવી હતી. હવે તો યાર ઘણા બધા દિવસ થઈ ગયા છે. ફાઇનલી આ વખતે ચૈતરભાઈ વસાવા વડોદરાની જેલની અંદરથી છૂટી જ જવા જોઈએ અને છૂટી પણ જશે. તો આગળ જે પણ માહિતી મળે છે એ સૌથી પહેલાં આપણી આ ચેનલ ઉપર તમને આપું છું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો.